સોરઠ દેશનો સંચર્યો ને ન ચડ્યો જો ગઢ ગિરનાર, અરે રેવતી દામોકુંડ નાયો નહીં તો તારો એડે ગયો અવતાર. સંત સુરા અને સાવજોની ભૂમિ એટલે સોરઠ અને આ એનું ઘરણું એટલે ગિરનાર. આ ગઢ ગિરનારની લીલી પરિક્રમા અને ગિરનારની પરિક્રમા એટલે જેના નસીબમાં હોય, જેના ભાગ્યમાં ગિરનારી મહારાજનો આદેશ હોય એને લાભો મળે એ પરિક્રમા એટલે ગિરનારની લીલી પરિક્રમા. 12 થી 15 લાખ લોકો આ પરિક્રમા કરવાના છે. 12 નવેમ્બર 2024 થી 15 નવેમ્બર 2024 એટલે કે કાર્તિક સુદ અગિયારસ થી પૂર્ણિમા સુધી, એટલે કે દેવ દિવાળી સુધી 4 દિવસની
છે ગિરનારની લીલી પરિક્રમા.
મિત્રો, ગરવો ગઢ ગિરનાર અને ગિરનારની ગુફામાં તપસ્યા કરનાર એક સંત, જે ગિરનાર ઉપર જેમ જેમ ડગલા ભરે એમ એમ આખો ગિરનાર ધ્રુજવા લાગતો. અને આ ગિરનારની લીલી પરિક્રમાની સૌથી પહેલી શરૂઆત કરનાર મહાન સંત, સંત શ્રી વેલનાથ બાવાના ઇતિહાસની આજે આપણે વાત કરવી છે. પોતાના ગામ પાદરિયા પાછા આવે છે અને માતા પિતાના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લે છે. માતા પિતાના સર્વે સદગુણો વેલાના જીવનમાં ઉતરી ગયા છે. વેલો રોજ સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને પ્રભુ સ્મરણ કરવા ધ્યાનમાં બેસે. પછી ગાયો ચરાવવા સીમમાં જાય છે. ત્યાં એક દિવસ એની નજર કેઘોર વડલાની નીચે બેઠેલા કેટલાક સાધુઓ ઉપર પડી. વેલો સાધુઓ પાસે આવી અને સીતારામ બોલીને નમન કરે છે. એટલે સાધુઓ હાથ ઉપર કરીને સીતારામ કહે છે. પછી વેલો ગાયો દોઈ અને સાધુઓને દૂધ પાય છે અને વેલો સાધુઓને ભજન સંભળાવે છે. વેલાનો સાધુ પ્રત્યેનો ભાવ જોઈ અને એક સાધુ કહે છે કે બેટા, માગી લે, તારે જે જોઈએ તે માગી લે. એટલે વેલો બે હાથ જોડીને કહે છે કે મહાત્મા, મને હજુ ગુરુ મળ્યા નથી, માટે તમે મને કંઠી બાંધો ને તમારો શિષ્ય બનાવો, જેથી મારો જન્મ સફળ થઈ જાય.
અને પોતાનું ભાથું, ઊનનું ભાથું આ પરિક્રમા કરી અને છે એ પ્રાપ્ત કરતા હોય છે. આ જંગલમાં પણ આ રીતે નાળિયેર પાણીની સુવિધાઓ છે, જ્યાં સૂર્યને પણ છાંટ દે એવી આખી જ બાબતો છે.
એટલે વેલાની વાત સાંભળીને સાધુ કહે છે કે વેલા ભગત, અમે એક જ ગુરુના શિષ્ય છીએ અને અમારા ગુરુ વાઘનાથ બાપુ છે અને તે ગિરનારના પર્વત ઉપર આવેલા અંબાજી મંદિરના સામે ભૈરવ જંપની આગળ એક ગુફામાં રહે છે. અમારા ગુરુની આજ્ઞા નથી, અમે કોઈ તને શિષ્ય ન બનાવી શકીએ. અમારા ગુરુની ગુફા આખા વર્ષમાં એક જ વખત ગુરુ પૂર્ણિમાના દિવસે ખુલે છે, માટે તો ગુરુ પૂર્ણિમાના દિવસે ગુફાએ આવજે અને વાઘનાથ બાપુને વિનંતી કરજે, એ જરૂર તારા ગુરુ બનશે. અને સમયને જતા ક્યાં વાર લાગે છે, ગુરુ પૂર્ણિમાનો દિવસ આવી ગયો. વેલો માતા પિતાના આશીર્વાદ લઈ ગરવા ગિરનારની ગોદમાં આવી ચડે છે અને ભવનાથ મહાદેવના દર્શન કરી અંબાજીની ટૂંક પાસે આવેલા ભૈરવ જંપની જગ્યાએ આવી એક વિશાળ ગુફા દેખાય છે. અને ગુફામાં દાખલ થતા જોવે છે તો એક વિશાળ જટાવાળા તેજસ્વી જોગી શિલા ઉપર આસન વાળીને બેઠા હતા.
સામે ધૂણો છે. આ જોગીનાથ પંથી સાધુ વાઘનાથજી પોતે હતા અને વેલાને જોઈને તે એની દિવ્ય દ્રષ્ટિથી વેલાના જન્મ અને શિવનો અંશ છે એ જાણી ગયા અને બોલ્યા, બેટા વેલનાથ, તું મને ગુરુ બનાવવા માંગે છે, પણ મારી એક શરત છે. આ ગરવા ગિરનારના 9,00,084 સિદ્ધો અને ભગવાન દત્તાત્રેયનું રહેઠાણ છે, તો બધાના આશીર્વાદ મેળવવા માટે તારે ગિરનારની 12 પરિક્રમા કરવી પડશે. મારા આશીર્વાદ તારી સાથે છે. પછી તો વેલનાથ ગુરુ વાઘનાથના આશીર્વાદ મેળવી તે દિવસથી 12 પરિક્રમા કરવાની શરૂઆત કરે છે અને રસ્તામાં ગાઢ જંગલ અને જંગલી પશુઓ પણ જોવા મળે છે, પણ સતત ગુરુના નામથી માર્ગ એકદમ સરળ થઈ જાય છે. આ રીતે 12 પરિક્રમા પૂર્ણ કરી અને વેલનાથ વાઘનાથજી પાસે આવે છે. પછી તો બીજે દિવસે બ્રહ્મ મુહૂર્તમાં વાઘનાથજી સર્વે નાથપંથી સાધુઓની હાજરીમાં વેલાને નાથપંથીની દીક્ષા આપે છે અને વેલો હવે વેલો મટી અને સંત વેલનાથ બને છે. પછી તો વેલનાથ બાપુએ ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી અને એક દિવસ વાઘનાથ બાપુ વેલનાથને બોલાવીને કહે છે કે બેટા, હું તારી ભક્તિ અને સેવાથી ખૂબ જ પ્રસન્ન છું. મારી તને આજ્ઞા છે કે હવે તું તારા માતા પિતાની સેવા કર અને ઘર સંસારની મર્યાદામાં રહીને અને જગતના લોકોને ઈશ્વરની રાહ બતાવ. તારો જન્મ કલ્યાણ માટે જ થયો છે. હવે વેલનાથ ગુરુના આશીર્વાદ મેળવી પોતાના ગામ પાદરિયા પાછા આવે છે અને માંડવડ ગામના લાખાજી ઠાકોરની બંને દીકરીઓ મીણાબાઈ અને જસુબાઈ સાથે આ વેલનાથના લગ્ન થાય છે. માતા અમરબાને હરખ માતો નથી. જેવો દીકરો ગુણવાન હતો એવી જ વહુઓ પણ સંસ્કારી હતી. પછી તો મિત્રો વેલનાથ બાપુ ગિરનારી ગુફામાં તપસ્યા કરવા માટે આવે છે અને એક દિવસ જુનાગઢની બાજુમાં કોઈ ગામમાં એક વાણિયાના દીકરાનું મૃત્યુ થાય છે અને વેલનાથ બાપુ ત્યાંથી નીકળ્યા એટલે વેલનાથ બાપુએ વાણિયાના દીકરાની માથે હાથ મૂક્યો અને દીકરો સડસડાટ બેઠો થયો. અને આ જોઈને વેલનાથ બાપુને લાગ્યું કે કાલ સવારે લોકો મળદા લઈને મારી પાસે આવશે અને મને સજીવન કરવાનું કહેશે. એટલે પછી તો વેલનાથ બાપુએ સમાધિ લેવાનું નક્કી કર્યું અને ગિરનાર તરફ દોટ મૂકી અને કહેવાય છે કે જેમ જેમ પગલા ભરતા, જેમ જેમ દોટ મૂકી એમને ગિરનાર ધ્રુજવા લાગ્યો અને ગિરનાર પર્વત આખો ફાટ્યો. અને કહેવાય છે કે વેલનાથ બાપુએ બંને પત્ની મેણાબાઈ અને જસુબાઈ આ બંને પત્નીની સાથે વેલનાથ બાપુએ સમાધિ લઈ લીધી. આજે પણ ગિરનારની અંદર વેલનાથ બાપુની સમાધિ છે. ત્યાં વેલનાથ બાપુએ ચીપિયેથી ખોડેલી આ વાવ પણ હજુ હાજર છે. અને કહેવાય છે કે વેલનાથ બાપુએ પરિક્રમા કરતી વખતે દાંતણ કરીને દાંતણ રોપેલું અને એનો આજે જબરજસ્ત મોટો વડ થયો છે. એટલા માટે એમને વડ જોગી વેલનાથ કહેવામાં આવે છે.
તો મિત્રો, આ હતો વડજોગી વેલનાથ બાપુનો ઇતિહાસ.
18 વર્ણનું આસ્થાનું કેન્દ્ર એટલે વેલાવડની જગ્યા, ભવનાથ તળેટી વેલાવડ.
મિત્રો, આવા જ ઇતિહાસ જોવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અહીં ભાવિ ભક્તોને ભોજન, ભજન, ભોજન અને પ્રસાદની વ્યવસ્થા કરેલી.
ઓછામાં ઓછું બે ટાઈમનું ઓછામાં ઓછું 10,000 માણસ જમે છે.
એક ટાઈમનું 10,000 માણસ જમે છે. ઓછામાં ઓછું આ 10 દિવસથી આજીવન રસોડું ચાલુ છે અને 5 લાખ માણસો ભાવિ ભક્તો પ્રસાદ લઈને હરિહર કરી અને જયનાથ બોલે છે.
જગ્યા જુનાગઢની અંદર આવેલ છે અને લીલી પરિક્રમા બધા ભાવો ભક્તોને પ્રસાદ માટે હરિહરા વેલનાથ જગ્યામાં ચાલુ હોય છે અને બધા વરણ 18 વરણ અહીં પ્રસાદ લેશે. અને અમે મૂળી તાલુકાનું ગઢાજ ગામથી દર વર્ષે સેવામાં આવીએ છીએ અને એક દિવસમાં માણસો એક ટકે 10,000 માણસ પ્રસાદ લેશે એવું આખો દીમાં 25,000 માણસ જમતું હોય છે અને પ્રસાદ લઈ અને હરિહર કરી અને જય વેલનાથ, જય ઠાકોર સમાજ એવી ખાસ નમ્ર વિનંતી. જય વેલનાથ, જય માંધાતા.
વેલનાથ બાપુની જય.
નથી લેતા પણ તમારું તમારું લઈ લે 2 કલાક છે.
છોકરાને જવા દેજો એની માં. બે વાર, ચાર વાર, પાંચ વાર લઈ ગયો પણ પ્રસાદ નો બગાડ. બરોબર વ્યવસ્થિત સાફ કરો. બધા સ્વયંસેવક ઉભા રહો. જે બેઠેલા છે બીજી વાર પ્રસાદ લેવા આવે તો પેલો પ્રસાદ આપવાનો છે. સ્વયંસેવકો ત્યાં બે ચાર ઉભા રહો, લાઈનમાં બેસાડો. એઠું મૂકવાનું નથી, એઠું મૂકશો તો સ્વયંસેવક ખવાડવામાં આવશે તમને. બોલો વેલનાથ બાપુની. હરિહર બોલતા જાઓ, વેલનાથ બોલતા જાઓ. થાળી ધોઈ.
આપણે એ બધાયના છે દર્શન કરી અને આપણે આગળ વધવાનું છે. અને જંગલની અંદર ખાણીપીણીની સુવિધા છે. અલગ.